નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nation plus news. હું છું આપની સાથે હેતલ ભગત. સંસ્કારી નગરી વડોદરા ભુવા નગરી બની છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર 10 ફૂટનો ભૂવો પડ્યો છે, ત્યારે સામાજિક કાર્યકરે ભુવાનો વિરોધ કર્યો છે. વડોદરા મહાનગરપાલિકામાં તમામ વિભાગોનું સંકલન નહીં હોવાના કારણે ભુવાનું સામ્રાજ્ય સર્જાયું છે. વાઘોડિયા રોડ પર અચાનક જ રોડ બેસી જતા ભૂવો પડ્યો છે. આ ભૂવા પર બે કાર આવી જાય તેટલો મોટો છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાએ બેરીકેડ લગાવી અકસ્માત રોકી સંતોષ માણ્યો છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ ભુવાનો વિરોધ કર્યો હતો. અતુલ ગામેચીએ જણાવ્યું હતું, આવા કોન્ટ્રાક્ટરો સામે વધુમાં વધુ દંડ વસૂલવો તેમજ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી છે.
વડોદરા મહાનગર સેવા સદન એક મેવા સદન બની ગયું છે. વડોદરા શહેરની જનતાને સ્માર્ટ સિટી, સ્માર્ટ સિટી કહીને ઉલ્લુ બનાવતા આ વડોદરા શહેરના શાસકો, આ વડોદરા શહેરના અધિકારીઓ, આજે જોઈ શકો છો, વડોદરા શહેરના વાઘોડિયા રોડ પાસે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. બે ફોર વ્હીલર આવી જાય એટલો મોટો ભૂવો છે. વડોદરા શહેર સંસ્કારી નગરીને ભુવા નગરી, વડોદરા ખડોદરા, વડોદરા શહેર મચ્છર નગરી નામ આપનાર આ સત્તાધીશોને, અધિકારીઓને વિનંતી છે કે ભ્રષ્ટાચાર કરવાનું બંધ કરવામાં આવે. જે રીતના આ ભૂવો પડ્યો છે, ફોર વ્હીલર બબે આવી જાય એટલો મોટો ભૂવો છે. સાથે કોઈ પણ નગરસેવક, ધારાસભ્ય કંઈક નવીન કામ કરતા હોય છે ત્યારે ફોટા મૂકતા હોય છે. ત્યારે જે ભૂવો પડ્યો છે ત્યાંના નગરસેવકો, એના ધારાસભ્યો ફોટો મૂકે અને જણાવે વડોદરા શહેરને કે આ ભૂવો અમે પાડ્યો છે. વડોદરા શહેરમાં ક્યાંક ને ક્યાંક આવા જે ભ્રષ્ટાચારના કામો થાય છે એની અંદર સત્તાધીશો, અધિકારીઓ, કોન્ટ્રાક્ટર તમામની ટકાવારી સાથે જો આવા ભૂવા ના પડે તો એમના ઘરમાં એમના છોકરાનું ભણતર કેવી રીતે થાય, પેટનું પૂરું કેવી રીતે થાય, ભણાવવા કેવી રીતે જાય, બીજે વિદેશ કેવી રીતે મોકલે? એટલે ભૂવા પાડવા પણ એક જરૂરી બની ગયા છે તેવું અમને દેખાઈ રહ્યું છે. વડોદરા શહેરના કમિશનર સાહેબ દંડનીય કાર્યવાહી શરૂ કરી છે, ત્યારે ભૂવામાં જે દંડ છે વધુમાં વધુ દંડ કરે, જે પણ જવાબદારો એની સામે કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાજકર, nation plus news, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.